સાઉથ ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા ફૂડ એન્ડ બેવરેજ એક્ઝિબિશનનું ત્રણ દિવસ માટે આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર અતુલ બેકરી સુરતીઓ વચ્ચે આકર્ષણનું કેન્દ્ર બની. નમસ્કાર. South Gujarat Chamber of Commerce દ્વારા ફૂડ અ, ફૂડ અને વેલનેસનું જે અ, આજે એક્ઝિબિશનનો શુભારંભ કરવામાં આવ્યું છે. આજે આપણે મોજૂદ છે એક આકર્ષિત અ, જે કેન્દ્ર જે લોકોની વચ્ચે બની રહ્યું છે. ટ્વેન્ટી સેવન્થ જ્યારે એક્ઝિબિશન પૂરું પૂર્ણ થશે ત્યાર પછી અતુલ બેકરી દ્વારા એક આકર્ષણ જેવું એક કેક બનાવવામાં આવ્યું છે, જેની અંદર સુરતને કયા કયા ટોપિક્સ ઉપર જે છે રેન્ક પ્રાપ્ત થયું છે, જેની અંદર આપણે ક્લીન સિટી કહી શકીએ, ટ્રાન્સપોર્ટ સિસ્ટમ એવોર્ડ કહી શકીએ, ગાર્બેજ ફ્રી સિટી અને ઘણા બધા એવા અ, જે એવોર્ડ્સ છે જે સુરતને મળ્યા છે, એ અ, જે કેક છે એના ઉપર દર્શાવવામાં આવ્યું છે અને એ કેક ટ્વેન્ટી સેવનના રોજ કટ કરવામાં આવશે. શું વિશેષતાઓ છે અને કેવી રીતે આ આઈડિયા ક્યાંથી આવ્યો?
અ, સૌથી પહેલાં આપના ચેનલના માધ્યમથી સુરતીઓને અભિનંદન આપશું કે કે સુરતને આવા એવોર્ડ મળ્યા છે. અ, આ ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા જ્યારે ફૂડ અને એક બેવરેજીસના એક્ઝિબિશનનું વર્ષો વર્ષ આ- આયોજન થતું હોય ત્યારે વર્ષો વર્ષ અતુલ બેકરી કંઈક કરંટ ટોપિકને લઈને અ- અવનવી અ, અ, પોતાના પ્રદર્શન કરતું હોય છે. ત્યારે આ વર્ષે જ્યારે સુરતને જ્યારે અવનવા એવોર્ડ, જેવી કે કે સુરત ક્લીન સિટીનો ફર્સ્ટ આવ્યું છે, જ્યારે વ- ભારત ભરની અંદર એર પોલ્યુશનમાં ફ્રી છે, ગાર્બેજ સિટી ફ્રી છે અને ટ્રાન્સપોર્ટ સિસ્ટમમાં બધા અલગ અલગ પાંચ છ જે એવોર્ડ મળ્યા છે, એને જ્યારે સુરતની જનતાઓ આ એવોર્ડનો શ્રેય જે આપીએ તો સુરતની જનતાને આપીએ. આ એવોર્ડનો શ્રેય જો કોઈને આપીએ તો સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર કામ કરતા નાનામાં નાના કર્મચારીને આપીએ, જેને લઈને જેમ જેમને જેમના ક- કામગીરીને લઈને અને પબ્લિકની અવેરનેસને લઈને આજે આ એવોર્ડ મળ્યા છે. ત્યારે એમને બિરદાવવા માટે, એમને એપ્રિશિએટ કરવા માટે આ કેક બનાવવામાં આવી છે. આ છ ફૂટ લાંબી કેક છે, એકાવન કિલોની કેક છે અને એકાવન હજાર રૂપિયાની અમાઉન્ટની આ કેક છે. અને આ કેક જ્યારે પચીસ, છવ્વીસ અને સત્યાવીસ ત્રણ દિવસ જ્યારે આ એક્ઝિબિશન હોય ત્યારે સત્તાવીસમી તારીખે જ્યારે આ એક્ઝિબિશનની પૂર્ણાહુતિ હશે ત્યારે સફાઈ કર્મચારીઓની સાથે મળી અને સફાઈ કર્મચારીઓને બિરદાવી અને આ ક્લીન સિટી જ્યારે મળ્યું છે એવોર્ડ, એને બિરદાવવા માટે અમે આ કેક કટ કરી અને એમની સાથે સેલિબ્રેશન કરશું.